ચોમાસું હજી બેઠું નથી તે પહેલાં તો પૂણા વિસ્તારની અંદર ગંદકીના થરને થર જામ્યા છે અને કીચડમાંથી પણ અત્યારે લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે, જેને કારણે અનેક વખત સુરત મહાનગરપાલિકા અને ત્યાંના કોર્પોરેટરને ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ નિવેડો ન આવતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં સ્વચ્છતાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, જોકે આજે પણ અનેક વિસ્તારો સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઓરમાયું વર્તન કરતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પૂણા વિસ્તારમાં ચોમાસા પહેલા જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જેમાં પૂણાની રાજલક્ષ્મી સોસાયટીમાં કીચડને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ મંગળવારના રોજ વિરોધ પ્રદર્શન કરી તંત્ર સામે આક્ષેપો કર્યા છે.
મારું નામ શૈલેષ છે. આપણે એક સમસ્યાની લીધે વારંવાર જાહેર આપણે નોટિસ આપેલી છે સાહેબને, પણ આનું કોઈ પણ જાતનું નિરાકરણ થયેલ નથી. તો અમારે એસએમસીના સાહેબને, એમના અધિકારીને ખાલી બસ એટલું જ કહેવાનું છે કે અમારી પાસે કોઈ સુવિધા નથી, તો પણ અમે સોળ વર્ષથી અમે અમારો ટેક્સ ભરેલો છે. તો સાહેબને કહેવાનું એ છે કે અમને સુવિધા નથી તો ટેક્સ માફ કરો. તમારે કામ ન કરવું હોય તો કાંઈ વાંધો નથી. છ મહિના એ લોકો એવું કહે છે ચોમાસું સત્ર બેસી ગયું છે, તો ચોમાસું સત્ર બેસી ગયું હોવા છતાં ચાર મહિના અમને અમારા ફાળામાં તમે રાહત આપો, બરોબર? બસ સાહેબને જ કહેવું છે.
કેટલા સમયથી સમસ્યા છે તમારી?
સમસ્યા બે મહિના થાય છે. મને એવું લાગે છે કે હજુ ચાર મહિના આનું કોઈ પણ જાતનું નિરાકરણ આવે એમ છે નહીં. સાહેબને પાંચ વાર અહીંયા બોલાવ્યા. હવે આપણે આપના કોર્પોરેટર પાયલબેન, જીતેન્દ્ર કાછડિયા બધાને અહીંયા બોલાવ્યા. અહીંયા ફોટો સેશન કરીને IT સેલના લોકોને ફોટા પાડીને વયા જાય છે. લોકોને તો એવું જ થાય છે, ફેસબુક ઉપર, મીડિયા ઉપર જોવે તો એમ જ થાય છે કે આ લોકો બહુ કામ કરે છે. ખરેખર આ ખાડી સાફ કરવાની વાત હતી. ખાડી સાફ કરવા ખાલી જોવા આવેલા, ખાડી સાફ નથી કરવાની, આ સોસાયટી સાફ કરવાની છે. લોકોને અહીંયા રહેવાનું છે. ખાડીમાં કોઈના મકાન છે નહીં, લોકો રહે છે ત્યાં સમસ્યા દૂર કરો. અને એસએમસી આપણો પહેલા નંબરે છે કે આપણા એકથી દસ નંબરમાં આપણા એસએમસીનો નંબર આવે છે, તો કોઈ કોઈ પણ જાતની અહીંયા સુવિધા અહીંયા મળેલી છે નહીં. તો વારંવાર અહીંયા ફટાફટી સાફ કરવા વિનંતી. અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો અમે વેરો નહીં ભરીએ અને સાહેબને ખુલ્લી ચેલેન્જ છે, અમે ગાંધી ચીડિયા માર્ગે અમે આંદોલન કરીશું.
હંસાબેન રાજલક્ષ્મીમાંથી.
હંસાબેન, કઈ જગ્યા છે ને શું?
અને આમાં ગારો થયો છે બહુ. આ ચાર મહિના થાકે પથ્થર કાઢો, પથ્થર કાઢો, અમારે લાઈન નાખવી, લાઈન નાખી તો હવે એનો નિકાલ નથી. તો આજ હવારમાં ઝાપટો આવી ત્યાં રૂમમાં પાણી કર્યું, તો અમારે કઈ રીતે રહેવાનું? નાના નાના છોકરા હોય એને ઓટલા નીચે ઉતારવા કેમ? તો એ છોકરા નથી સમજતા તો તમે નથી સમજતા. છોકરાને સમજાવવા કે તમને સમજાવવા? અમારે રહેવું કઈ રીતનું અમારે? હા, શાકભાજી લેવા જવામાં હાલવી ચા લપટવી છે અમારે.
શાકભાજી લેવા જાવ, વસ્તુ લેવા જાય,
જેવા ગઢારામાં રહેવું કેમ? હવે પછી અમારા વહુ છોકરા હોય એમને દવાખાને લઈ જાય કે ન લઈ જાય તો અમારે શું કરવાનું? આ ગૌઢામાં અમે કેવી રીતે રહેવાના?
હાથ પગ ભાંગે તો?
હાથ પગ ભાંગે તો તમે કઈ સેવા કરશો કઈ કોઈ?
સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરાતી સ્વચ્છતાની વાતો માત્ર કાગળ પૂરતી જ હોય, ચોમાસા પહેલા જ તંત્ર દ્વારા શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, G twenty news.